વેરાવળ-પાટણ નગરપાલિકા વિસ્તારમાં ગંદકી કરનાર સામે દંડનીય કાર્યવાહી કરાશે. સમગ્ર રાજ્યમાં તારીખ 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા પણ સમગ્ર વિસ્તારમાં વ્યાપકપણે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આમ છતાં ઘણા લોકો દ્વારા જાહેરમાં કચરો કરવાની પ્રવૃત્તિ જોવામાં આવે છે. આ અંગે નગરપાલિકાના ચીફ ઓફિસર ચેતન ડોડિયાએ જણાવ્યું હતું કે લોકો આ રીતે નગરને ગંદુ કરવાની પ્રવૃત્તિ કરતા પકડાશે તેમની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં તેમણે સ્વચ્છતા ઝુંબેશમાં સહકાર આપી વેપારીઓને સ્વચ્છતા જાળવવા અને વેરાવળ શહેરને સ્વચ્છ રાખવા અપીલ કરી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે 17મી સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી, પણ આમ તો વિશેષ જોઈએ તો 2જી ઓક્ટોબર સુધીની અવધિ દરમિયાન સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન અને અમલીકરણ ચાલુ છે. સ્વચ્છતાની ઘણી ખરી કામગીરી વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા કરે છે. નગરપાલિકા દ્વારા દર પ્રથમ તબક્કામાં આપણે બજાજ શોરૂમથી ટાવર ચોક સુધી, ત્યાંથી લાઇબ્રેરી, લાઇબ્રેરીથી સટ્ટા બજાર, સટ્ટા બજારથી પરત રામ ભરોસા ચોક સુધી અને રામ ભરોસા ચોકથી પુનઃ ટાવર સુધી, જે આ મુખ્ય કોમર્શિયલ વાણિજ્ય વિષયક વિસ્તાર છે ત્યાં આ ઝુંબેશ હાથ ધરવામાં આવે છે. એટલે આગામી દિવસોમાં અમે સખ્તાઈના પગલાં ભરવાના છીએ, ખાસ તો આ વિસ્તારની ઉપર. એટલે મહેરબાની કરીને આ ધંધાર્થીઓ, વેપારીઓ, મિત્રોને પોતાના દુકાનની બહાર, પોતાના ધંધાના સ્થળની બહાર અવશ્ય ડસ્ટબિન રાખે અને નગરપાલિકાનું ડોર ટુ ડોર કલેક્શનનું જે વાહન આવે છે એની અંદર જ એનો નિકાલ કરવો. ડોર ટુ ડોર કલેક્શનના વાહન મોડું વહેલું થાય તો નગરપાલિકાના હેલ્પલાઇન નંબર પર પણ તમે અથવા નગરપાલિકાના કચેરીમાં પણ સંપર્ક કરી આ બાબતની સ્પષ્ટતા અને વાહન નિયમિત આવે એ એન્શ્યોર કરી શકો છો.